આજની સફર મેમનગર તરફ. આ છે હેલ્મેટ ચાર રસ્તા. અહીંયા લિટરલી એક મોટું હેલ્મેટ દેખાય છે અને હાલ એક વર્ટિકલ ગાર્ડન પણ બનાવવામાં આવ્યું છે. સમર વેકેશન એટલે રમત ગમત અને ધીંગા મસ્તી. એટલા જ માટે અત્યારે આવ્યું છે આ ફન ફેર, જે ટૂંક સમયમાં જ શરૂ થઈ શકે છે. હેલ્મેટ ચાર રસ્તાથી થોડું જ દૂર છે માનવ મંદિર. એવું લાગ્યું કે શહેરની દોડધામથી દૂર કોઈ શાંત વાતાવરણમાં આવી ગયા છીએ. આ મંદિર સવાર સાંજ શ્રદ્ધાળુઓથી ભરેલું રહે છે. અહીંયા નજીકમાં મહારાજા અગ્રસેન, આઈટીઆઈ જેવી સારી સારી એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ્સ પણ છે અને મે ફ્લાવર, સનફ્લાવર જેવા હોસ્પિટલ્સ પણ અહીંયા પાસે જ છે. સુભાષ ચોક પાસે જ ડિનર બેલ, સંકલ્પ, સેફ્રોન જેવા ખાવા પીવાના વેલ નોન સ્પોટ્સ પણ છે, જે ફૂડ લવર્સ માટે તો સ્વર્ગ છે. આ શહેર મેટ્રોને કારણે લિટરલી ઊંચાઈએ પહોંચી ગયું છે અને બીઆરટીએસથી તો જાણે આખું અમદાવાદ કનેક્ટ થઈ ગયું છે. અને આખરે પહોંચ્યા મેમનગર લેક. તળાવની લાઇટ્સ, સાંજનો હળવો પવન, બસ એ મોમેન્ટ તો જાણે આંખમાં કેદ થઈ ગઈ. એટલે વાત એ છે કે મને તો મેમનગર ખૂબ જ ગમ્યું. જો તમને પણ ગમ્યું હોય અને જો તમને અહીંયા રહેવા આવવું હોય તો આજકાલ મણિનગર સાઈડ રેસિડેન્શિયલ અપાર્ટમેન્ટ્સના પ્રાઇસ 4થી 5 હજાર રૂપિયા સ્ક્વેર ફૂટ ચાલે છે અને બ્રોકરેજ વગર ડીલ્સ તો ક્લિયર ડીલ્સ કરી જ આપશે.